કાલે અમારે નકળંગ જવાનું છે, તો આજ જે અમારો વિડીયો જોવે છે ને આવવું હોય ને તૈયાર થજો, એક ગાડી છે. જો આવી શકી.
જાય ને હા.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તમારું બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને બધા અમારા વિડીયો જોતા છે, બધા મજામાં થશે. અને આજ તો બહુ મારે બધું કામ વધી ગયું છે પિયરમાં શું તો જો મારા મમ્મી બી આવ્યા છે મતદાન કા મત દેવા ગયા હતા ને?
હે,
હા, મત દેવા ગઈ. કાગદુ.
લાવો તમારા આંગળી નિશાન કર્યું.
તમે તો એ મત દે ને આ કોને મત દેવા જાય?
આમ જાય આંગળી નિશાન કેવું કર્યું?
હે, હા, બતાવો તો. હા હા,
મારે આવતા
હું ક્યાં ભણેલી તો ભણતી હતી, અંગૂઠો માર્યો.
વર્ષે દેવાનું મત. મારા પાસે ક્યાં ચૂંટણી કરશે?
એ લ્યો, મારે મારે ત્યાં ધારના મત દેવા જવાનું છે, મારે બાકી છે જો.
એ હારું પણ
હા, જાવું.
એમ નહીં, એ ચૂંટણી કાર્ડ નથી તે હારું ન કરો કો, કેમ કે આમાં દેજો આમાં દેજો આમાં દેજો, ખોટા ટેન્શન જ નહીં કોઈનું.
એ વાત તારી હાચી હો, ખોટું ટેન્શન જ નહીં કાંઈ. આ તો કોને દેવું કોને નહીં એ આપણે વિચારવું પડે, એને બદલે આ તો કાંઈ ટેન્શન હોય જ નહીં તો શું ટેન્શન કા?
હા હા,
હા, એ ભાજપ વાળાનું છે ને.
આપણે કોઈ ન કહેવાય આન દેજો આન દેજો, ન કરે આપણે વિરોધ પક્ષ થઈ જશું. આપણે ઓલા કોંગ્રેસ વાળા મારવા આવશે, ઓલા ભાજપ વાળા મારવા આવશે.
સાચી વાત છે.
આપણે હાટું છે વિશાલભાઈ પાણી પાઉસ લાવે છે ઠંડુ ઠંડુ.
તારે હાટું ના લાવ્યા, મારે હાટું લાવ્યા જો,
આપણે નું ભૂલાય.
મારે હાટું લાવ્યા, પેલા મારે હાટ લાવે પછી તમારે હાટ લાવે.
બધાય હાટું લાવ્યા લ્યો.
આયુષ હાટ ન લાવે, આયુષ ને દેવાનું એને હમથું તે શરદી થઈ જાય કા?
હા, એ થોડો પાણી ભાવ પીવે છે
કેમ
તો એ તો બોલું માટલાનું પાણી પીવે ને, આ થોડું પીવે ગોવાનું.
જ્યાં જાવ નકરું આજ દેખાય.
એ આજ જ દેખાય.
સાચી વાત, સપનામાં ન આવે તો સારું કા?
હા,
તો વાગ્યા છે લગભગ 12 વાગ્યા જેવું થયું છે અંદાજ, મેં કઈ ઘડિયાળમાં જોયું નથી, પણ કારના હવારમાં કપડાં ધોઈ નાખ્યા, મેં કીધું ઘડીક રહીને સૂકવું. તો અત્યારે જો હાવ નીતરી ગયા છે કપડાં અને હું સૂકવી દઉં કપડાં. પછી હજી તો રાંધવાનું છે, પછી જમવાનું છે.
શું બનાવવાનું છે આજ તો?
જમવામાં આજે છે આખા રીંગણાનું શાક, પછી ખીચડી.
હા હા, એટલે એમ નહીં, આ ચૂંટણી સરકાર ખારું ન બનાવવું પડે?
તો મોદી સાહેબને કીધું હોત તો ચણાનો લોટ આપે, થોડોક ભજીયા બનાવે.
હા, ચૂંટણીમાં એ તો ભૂલાઈ ગયું કા, બધા ભજીયા ખવડાવે ને બધું બહુ ખવડાવે કા.
દર વર્ષે કેવા ભજીયા ખાય, આ વખતે તો આપ્યા જ નહીં ભજીયા. કેમ મારા મોદી સાહેબને મત દેવો?
લે હા, લે ભજીયા હાટું રેહાણી એમ ને.
તો કોક કે છે ભજીયા ખવડાવો તો આવતા વર્ષે છે મારે ચૂંટણી કઢાઈ જવાનું છે, તો મોદી સાહેબને મત આપીશ કે?
એ તો જે ભજીયા ખવડાવે એને આપી દેવાનું હોય કા.
હા, એ તો એમ જ હોય ને, જે આપણને દેતા હોય એને જ દેવાનું હોય ને.
એટલે હું ભજીયા.
હા, ભજીયા નો દે કાંઈ નહીં, તમ તાર ચણા લોટ ને તેલ આપે ને એટલે હું બનાવી નાખીશ ભજીયા.
હમ, વાહ.
દર વર્ષે એવું હોય જ તે ગામડામાં કા?
હમ,
આ વખતે જ નથી આપ્યું કા, ઓલી વાર તો આપ્યું હતું. બધાને હું કહું છું કે આજે ઇન્વિટેશન આપું ઇન્વિટેશન આપું છું.
એટલે હું પણ આમ સરખી રીતે કાંઈક ઇન્વિટેશન અપાય, આમ અપાય.
કેમ આપું ઇન્વિટેશન?
ઇંગ્લિશમાં.
વ્યવસ્થિત ઇંગ્લિશમાં બધું એવરી ગેટ એવું નહીં.
હા હા,
આપણે હું એમ કહું છું કે ઇન્વિટેશન આપું છું. હજી કાલે અમારે નકળંગ જવાનું છે, તો આજ જે અમારો વિડીયો જોવે છે ને આવું હોય ને તૈયાર થજો, એક ગાડી છે, પછી કહેતા નહીં મારે જગ્યા જોવે હરખી.
એટલે એક ગાડીમાં જેને આવવું હોય એને તૈયાર થઈ જાય એમ. એક ગાડીમાં કોણ કોણ આવે? આપણે બે માણ હમાઈને આવીશ, ત્રણ માણ હમાવી.
તે મારે બધા સબસ્ક્રાઈબર ને હરખા રાખવાનું હોય. મારે કાંઈ એમ ન કહેવાનું હોય કે 50 સબસ્ક્રાઈબર આવજો અને બાકી બીજા બધા વધારાના ન આવતા, એ વધારાના.
વાહ ભાઈ વાહ, તારો જીવ બહુ મોટો છે હો. ખાલી એક ટુ વ્હીલ છે તો એ પસા ઓલા બધા સબસ્ક્રાઈબરને ઇન્વિટેશન આપ્યું. વાહ, હે
અને જો જેને આવવું હોય ને વધારે હે તો ટિકિટ ભાડું તમે દઈ દેજો, જે અમારે કાંઈ પેમેન્ટ નથી આવતું, નકર લઈ જાઓ.
વાહ ભાઈ વાહ. તો એમ તો બધા હવ હવ ને હાથે બધા જોઈએ દે કે તો તારે કહેવાની શું જરૂર છે? હે
એટલે આ તો યુટ્યુબર હારે હોય તો પાછી કાંઈક અલગ જ ફિલિંગ આવે, ખબર છે તમને? યુટ્યુબર છે.
વાહ ભાઈ વાહ. એટલે એમ કહેવાય કે ત્યાં કોઈ મવું હોય ને એની પાસે કોઈ રહેતા હોય તો વહી આવજો, એમ કાલે ત્યાં જવાના છે એમ કહેવાય. નકર
હા, નકળંગ બાજુ જે રહેતા હોય એ બધા નકળંગ કાલ આવી જજો. આપણે શું લગભગ 11 વાગ્યાથી 3 કા 11 થી 3, અને પછી નહીં મળીએ અમે પાછા અમારા આર વાર ઓલા કમાન્ડો હોય,
હા હા, પછી ના ના હું છે હું કીધું ફરીથી કહેતા.
આપણે આર વાર પાછા કમાન્ડો હોય એમ ચારે બાજુ
હા, એટલે મવા નહીં દે કા?
મળવા નહીં દે. હશું ખરા પણ મળવા નહીં દે. સુનીસી તમને ખબર?
નહીં.
અમે પરવાસમાં ગયા હતા ત્યાં ત્યાંથી લાવ્યા હતા જૂના રણુજાથી એમ કાંઈક લાવ્યા હતા. હવે બહુ મને એ ન
કેટલું, આઠમું ભણતી કે સાતમું ભણતી?
આઠમું પડતી.
તો 7 ને 5 12 વર્ષ પહેલાની છે એમ ને?
ઓ ભાઈ જાવા જો ને, 12 વર્ષ થોડા થયા હોય એ.
એટલે તો 7 ને 5 12, 7 ને 5 12 ન થાય, કેટલા થાય?
હા તે હશે, મને કઈ ખબર નહીં હોય.
એ પકડાઈ ગઈ, પકડાઈ ગઈ.
મન લાગી ભૂખ, તમે વાતો કરો ને એમાં કઈ ખાવાનું ગોતવું છે આજ તો.
એ માસ કાંઈ ન હોય, આ શું હોય?
કેરી છે, કેરીનો રસ પડ્યો છે.
કે છે? હા લે લે. ઓહો હો, ભાઈ સારા છે.
હાંજે વહી તો આપણે કિલો રસ લાવ્યો હતો ને તે ફ્રીજમાં મૂકી દીધો છે.
હા
રોટલી છે પણ હવે ખાવાનો ટાઈમ થઈ ગયો એટલે 2-3 ચમચી ખાઈ લો. કા
પેલા
કોઈને ખાવાનું મન થાય
હા,
તો નથી દેવો ભલ થાતો.
લે
એટલો જ છે, એટલો જ છે, ઈ કાલ પૂછવાનું હોય.
બે બે ચમચી રાખજે હો મારા.
હજુ શું સકલાનું ઘર તો હાવ ખાલી છે. મારા બાની રોજ એમ આપણે ભાખરી કે રોટલી કે રોટલો એ સોળે ને પછી આ કિનારી છે એ આખી ભરી દે.
હા,
તો મારા બા કહેતા ગયા શું આ ખાલી થઈ ગયું, એ કે તું એને ખાવાનું દઈ દેજે. તો મેં કીધું સારું લે, તમે તો હારા સકલાને હાસવો કા
અને હાથે વાત પડે ને એનાથી કેટલું આપણને સુખ ઓલું ખબર છે તને?
પૂન મળે,
આ પૂનમાં રાખીને મને ભૂલાઈ જાય.
તને કે સુખ મળે, સુખ મળે પૂન મળે.
સારું થયું ને, પણ મેં એવા માણસને પૂછ્યું કે જેને ખબર પડતી હતી એમ, નકર તો કાંઈ ન થાય ને.
જો આને છે ને પેલા સોળવાનું એમ કે હું હું કન ગયા હવે કે માં ઝીણો ઝીણો ઝેર કરજે એવું કંઈક કીધું ને.
હા, ઝીણો ઝેર કરીને એમાં નાખવાનું કીધું.
હાલો તો હું ઝીણો ઝીણો પેલા ઝેર કરી નાખું સકલા માટે, પશુ પંખી માટે. કા
એને નાખીએ ને તો આપણને કેટલું પુણ્ય મળે એવું હોય ને.
લે પુણ્ય તો મળે જ ને બિચારા. જો જો આમ જો કે શકી બેઠી યાદ નથી ને તે હો.
હા, જો આવી ગઈ તો. હમ
જજે આગળ આપીશ ને એટલે કેટલી બધી સકલીઓ આવશે. ઈ બે જ તે હો, પણ પછી એનો બસ્સા છે અંદર, એને દેવા મળે બિચારીઓ
હમ હમ આપણા સકલીને આપ્યું હોય તો આપણે શેમાં જગ્યામાં, સ્વર્ગમાં મળે કે નરકમાં મળે?
સ્વર્ગમાં.
એમ સ્વર્ગમાં શું હે?
ઈ તો
સ્વર્ગમાં શું હોય, નરકમાં શું હોય?
ઈ બહુ બધાને કહેવાય ને, નકર બધા પૂન કરવા મળે, સ્વર્ગ છે ને સલકાઈ જાય.
વાહ ભાઈ વાહ, તારે શેમાં જવાનો વિચાર છે?
મારે ઈ તો ઉપર વાળો જોતો હશે કે આને સ્વર્ગમાં નાખવી કે નર્કમાં.
હા, એટલે એ તો આવા સકલાના ને એને બધાને તો પૂન કરાવીશ તો જાય હો.
હાલો ચકી, એવું હોય ને
હા.
જોજે આગળ સકલિયો આવશે હો, પણ પગ બણું લાગે છે એટલે થોડોક તડક્યો છે ને તે
હમ
અહીં થોડુંક વેરે ખરા, પણ હાલે કા. જો આવી શકી,
જાય ને. હા.
જો આગળ ખાવા જ મળશે હો. હવે આટલી ભાખરી વધી છે સોળેલી, એ અહીં હેઠે નાખી દઉં તોય ખાઈ જાહે.
તોય ખાઈ જાય, ગમે ત્યાં નાખી દે ખાઈ જ જાય.
હા, હવે છે ને પેલા ઓલા બાલ મંદિરના પડીકા આવતા ને, એ અમે સકલિયું ને કીડિયું ને બહુ દેતા હો. સકલિયું ના ઢગલા કરી દેતા તોય ખાઈ જતી સકલી.
હમ
સારું હાલો, હવે તો ભગવાનને ખબર છે ને આને શેમાં નાખવી. મેં તો એટલું દાન કર્યું છે, પણ બતાવવા પૂરતું નહીં હો. આપણે તો કરીએ જ છે એવું પૂન કરે કરે કા.
કરતું રહેવું જોઈએ. આવા પુણ્ય છે ને તો તમને જીવનમાં સારું પાત્ર મળે. હા
હા, હું કરું છું અને તમે બધાય કરજો કા.
હા.
સારું હાલો, તો અમે વિડીયો અહીંયા પૂરો કરી દઈએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.